આણંદના તારાપુરમાં અસામાજિક તત્વોએ તોડફોડ કરી. કાયદાના ધજાગરા ઉડાવતા અસામાજિક તત્વો કસબારા પાસે ખોડિયાર હોટલમાં તોડફોડ કરી. તોડફોડ કરીને હોટલના ગલ્લામાંથી પૈસાની પણ લૂંટ કરી. સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે. પોલીસે ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. તો આ સામાજિક તત્વની કરતૂત તમારી ટીવી સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો. આણંદના તારાપુરમાં અસામાજિક તત્વોએ તોડફોડ કરી. વધુ માહિતી મેળવીશું સંવાદદાતા ઘનશ્યામ પાસેથી. ઘનશ્યામ, તારાપુરમાં અસામાજિક તત્વોએ તોડફોડ કરી હતી, એ મુદ્દે શું કાર્યવાહી?
વસલ, ચોક્કસથી ગત મોડી રાતની ઘટના છે અને કસબારા પાસે આવેલી ખોડિયાર હોટલમાં કેટલાક અસામાજિક તત્વો બોલેરો કારમાં આવ્યા હતા અને ત્યારબાદ જે હોટલ છે હોટલની અંદર તોડફોડ મચાવી હતી. સાથે સાથે જે કેશ કાઉન્ટર હોય છે તેમાંથી એક હજાર થી લઈને અઢારસો રૂપિયા સુધીની લૂંટ ચલાવી હોવાનો પણ મેનેજર દ્વારા પોલીસ ફરિયાદમાં ઉલ્લેખ કરાયો છે. આ સાથે સાથે જે લોકો લૂંટ કરવા એટલે કે ધમાલને તોફાન કરવા આવ્યા હતા તેમણે એક ધમકી પણ ઉચ્ચારી હતી. જે હોટલના માલિક છે તે જયરાજ જોશી છે અને હિન્દુ સંગઠન સાથે જોડાયેલા છે અને મૂળ ખંભાતના વતની છે અને તેમને અનેક રાહુલ ભટ્ટના નામના વ્યક્તિ વચ્ચે દુશ્મની ચાલી રહી છે. ત્યારે કેટલાક જે તત્વો હતા તેમણે દખલ જતા એમ પણ કહ્યું હતું કે રાહુલ ભટ્ટ સાથેની દુશ્મની તમને મોંઘી પડશે. જોકે સૌથી મહત્વની વાત એ છે કે ગુજરાત છે અને અહીંયા કાયદાનો કોઈને ડર ના હોય તેવા દ્રશ્યો પરથી લાગી રહ્યું છે. હાલ પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજના આધારે આ જે તોફાની તત્વો છે તેમને અટકાયત કરવા માટે કાર્યવાહી હાથ ધરી છે.
બિલકુલ, માહિતી બદલ આભાર ઘનશ્યામ.